Surendranagar જિલ્લા પંચાયત ખાતે અષાઢી બીજના શુભ દિવસે સાંસદ ચંદુભાઈ શિહોરા દ્વારા કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ ઉપસ્થિત રહીને રિબિન કાપી લોકહિતાર્થે કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે સ્થાનિક ભાજપના આગેવાનો સાથે સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યાલયનો પદભાર સંભાળ્યા બાદ ચંદુભાઈ શિહોરાએ લોકપ્રશ્નોની સમસ્યા વહેલી તકે દૂર થાય તેવા પ્રયાસો કરનાર હોવાનો આત્મવિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આજે જગતનો નાથ ભગવાન જગન્નાથના પવિત્ર દિવસે સુરેન્દ્રનગર વિસ્તારના તમામે તમામ સમાજના લોકોએ જ્યારે મને ચૂંટી અને સંસદ સભ્ય બનાવ્યો છે, ત્યારે આજના પવિત્ર દિવસે મારા કાર્યાલયનું ઉદ્ઘાટન સંતોના હાથે કર્યું છે. આ વિસ્તારના તમામે તમામ ધારાસભ્યો પણ હાજર છે, જિલ્લા સંગઠનના પ્રમુખ પણ હાજર છે, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સંગઠનની વિવિધ જવાબદારી સંભાળતા તમામે તમામ આગેવાનો અને આ જિલ્લાના વરિષ્ઠ આગેવાનોની હાજરીમાં આજે જ્યારે મારા કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે હું આ વિસ્તારના કામો માટે સતત જાગૃત રહી અને જ્યારે દિલ્હી ન હોઉં ત્યારે આ વિસ્તારમાં હું દર સોમવારે મારી હાજરી આપવાનો છું. સાથે સાથે આ દિવસે દરેકે દરેક કચેરીના મુખ્ય અધિકારી હાજર રહે અને એની સાથે આ વિસ્તારના પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી અને લોકોની સુખાકારીમાં લોકોના કામો કેમ સરળતાથી આપણે પાર કરી શકીએ એના માટેના સતત પ્રયત્નો કરી અને આ વિસ્તાર માટે હું સતત જાગૃત રહીને કામ કરવાનો છું. ત્યારે આજના આ દિવસે હું સુરેન્દ્રનગર વિસ્તારના તમામે તમામ સમાજના લોકોને વિનંતી કરું છું કે તમારા જે કંઈ પ્રશ્નો હોય તે દર સોમવારે હું જ્યારે આ ક્ષેત્રમાં દિલ્હી ન હોઉં અને આ સુરેન્દ્રનગર વિસ્તારમાં હોઉં ત્યારે હાજર રહેવાનો છું. સાથે સાથે આ કાર્યાલય મારું અઠવાડિયાના દરેકે દરેક રજા સિવાયના દરેકે દરેક દિવસે ખુલ્લું રાખવાનું છું. મારો એક બે માણસ પણ અહીં હું રાખવાનો છું. ત્યારે આપના બધા જે કંઈ પ્રશ્નો હોય એ હું હાજર ન હોય ત્યારે અહીં કાર્યાલય સંભાળતા જવાબદાર વ્યક્તિને તમે તમારા કામ સોંપી શકો છો અને ખુલ્લા મનથી બધા જ મારી પાસે કામ લઈને આવો એવી વિનંતી પણ બધાને કરું.